રાજ્યના ટ્રાઇબલ મંત્રી પીસી બરંડાએ શું દારૂ પીવાની સલાહ આપી દીધી? નસવાડીમાં યોજાયેલ ગૌરવ યાત્રાનો એક વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના જ્યારે પોલીસ વડા હતા તે સમયની એમને વાત યાદ કરી. પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ પણ એ સમયે હાજર હતા અને આ કાર્યક્રમમાં ધીરુભાઈ ભીલના ખભે હાથ મૂકી અને પીસી બરંડા એ સમયની વાત કરી રહ્યા છે જ્યારે તેઓ પોતે પોલીસ વડા હતા. કહી રહ્યા છે કે મારે દારૂના અડ્ડા તો ચલાવવા પડે, મારા આદિવાસીઓ દારૂ તો પીવે ને યાર. મંત્રીજી આદિવાસીઓને ખુશ કરવા માટે દારૂ વિશે આ શું બોલી ગયા? ગુજરાતમાં તો દારૂબંધી છે, તો પછી મંત્રીજી જાહેરમાં આ પ્રકારનું નિવેદન આપી રહ્યા છે. ફરજ દરમિયાન દારૂના અડ્ડાઓને બરંડાએ શું પરવાનગી આપી હશે? શું પોલીસ પર હપ્તાખોરીના ઉઠી રહેલા સવાલોનો આ પુરાવો છે? દારૂબંધીની વાતો વચ્ચે પીસી બરંડાનું આ નિવેદન અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. વિવાદાસ્પદ નિવેદનનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જો કે Gujarat First ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. નસવાડીમાં યોજાયેલ એક કાર્યક્રમ દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું હતું.
આવ્યો 15મો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડી વાર કરવું આપણે એમ. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે.
તો આદિજાતિ મંત્રી પીસી બરંડાએ જે દારૂને લઈને નિવેદન આપ્યું છે તેની ઉપર પ્રતિક્રિયા પણ સામે આવી છે. આદિવાસી નેતા અને સાંસદ મનસુખ વસાવાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે મંત્રી પીસી બરંડાએ કયા આશયથી આ કહ્યું એ મને ખબર નથી. દારૂ માત્ર આદિવાસી સમાજ નહીં, તમામ લોકો પીવે છે. આદિવાસી સમાજ દારૂના દૂષણમાંથી બહાર આવ્યો છે. તેમણે એમ પણ કહ્યું કે ભાજપનું શાસન આવ્યું ત્યારથી દારૂનું દૂષણ ઘટ્યું છે. શું કહ્યું છે સાંસદે એ સાંભળીએ.
હવે બરંડા સાહેબે કયા એંગલથી આ વાત કહી છે એ તો બરંડા સાહેબ જ જાણે, પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે આખા ગુજરાત કે આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીએ છે, એટલા ફક્ત ને ફક્ત આદિવાસી નથી પીતા. પણ એટલું હું સ્પષ્ટ કહું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારે દારૂબંધીનો કાયદો કડક હાથ રીતના અમલ થઈ રહ્યો છે અને સરકાર કે પોલીસ તંત્રને જ્યાં પણ આવું એમને બાતમી મળે કે ખ્યાલ આવે તો તરત જ એવા અડ્ડા પણ પકડાય છે.
હવે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ પણ મંત્રીજીના બચાવમાં આવ્યા. મંત્રી પીસી બરંડાના દારૂવાળા નિવેદનનો તેમણે લૂલો બચાવ કરતા કહ્યું, મને દાદા કહીને એમણે સ્ટેજ પર પાસે બોલાવ્યા હતા. સંકલનની બેઠકમાં પ્રશ્નો ઉઠાવતો હતો તેને યાદ કરતા હતા. સંકલનની બેઠકમાં હંમેશા હું દારૂનો પ્રશ્ન ઉઠાવતો હતો. 2025માં ડીએસપી હતા તે સમયે જવાબ આપવો પડે, એમનો આશય ખોટો નહોતો, ખાલી સ્મરણો વાગોળ્યા હતા તેવું જણાવ્યું. ગુજરાતમાં દારૂબંધી છે અને રહેવાની જ છે તેમ પણ એમણે જણાવ્યું, પરંતુ તેમણે પીસી બરંડાનો લૂલો બચાવ પણ અહીં કરતા દેખાયા છે. એમણે કહ્યું કે માત્ર સ્મરણો વાગોળ્યા હતા.
બરંડા સાહેબે મને આ બાજુ આવો દાદા એવું કરીને બોલાવ્યો અને દાદા કરીને મને વાત કરી કે આપ દાદા તો 2015માં બહુ સંકલનમાં પ્રશ્ન પૂછતા હતા અને એ પ્રશ્નોની એમણે ખાલી વ્યાખ્યા આપી, એમાં બીજું કંઈ બીજી આડીઅવળી વાત નથી. પણ મારા જે પ્રશ્ન હતા એ સંકલનના પ્રશ્નોને એમને યાદગીરી હતી અને એ પ્રશ્નોની વાચા આપવા માટે મને નજીક આવતારો મારીને એવું કરીને અમને બોલાવ્યા હતા. બીજું કંઈક આમાં હતું નહોતું. એમાં તો જનરલ રજૂઆતો સંકલન પ્રશ્ન હોય ને, કોઈ જગ્યાએ દારૂ કદીક વેચાતો હોય તો એમને જવાબ આપવા પડે ડીએસપી તરીકે. એ બાબતના સંકલનમાં 2015માં સંકલન હશે ને એ સંકલનમાં વાતો કરી હશે, બાકી બીજું કંઈક હતું નહોતું. અને દારૂબંધી છે, રહેવાની છે, એમાં કંઈ સવાલ જ નથી.
તો ગુજરાતમાં દારૂબંધી તો વર્ષોથી છે, પરંતુ જે મંત્રી પીસી બરંડાએ નિવેદન આપ્યું છે એમણે જણાવી રહ્યા છે કે અમારા આદિવાસી ભાઈઓ દારૂ તો પીવે ને, એટલે સવાલો અનેક ઉઠી રહ્યા છે કે દારૂબંધી હોવા છતાં શું મંત્રીજી જે તે સમયે આની વાત કરી રહ્યા છે ત્યારે શું પોલીસને હપ્તા જતા હતા, શું દારૂ પીવાની ખુલ્લી છૂટ આપી હોય તે પ્રકારનું નિવેદન આજે આપી રહ્યા છે? એટલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મનસુખભાઈ વસાવાએ ચોક્કસથી એવું કહ્યું કે દારૂ માત્ર આદિવાસી સમાજ નહીં તમામ પીવે છે. એમણે કયા ઉદ્દેશ સાથે, આ કયા હેતુથી આ નિવેદન આપ્યું એ મને ખબર નથી, પરંતુ જે વિડીયો છે એમનો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મંત્રીજી શું ખરેખર આદિવાસીઓને ખુશ કરવા માટે આવું નિવેદન બોલી ગયા? ગુજરાતમાં દારૂબંધી છે તો પછી મંત્રીજી આ પ્રકારનું નિવેદન આપી રહ્યા છે તેનો શું મતલબ છે? અનેક સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી છે અને મંત્રીજી આવું નિવેદન આપી રહ્યા છે. જ્યારે ફરજ પર હતા ત્યારે દારૂના અડ્ડાઓને શું પીસી બરંડાએ પરવાનગી આપેલી હશે? શું પોલીસ પર હપ્તાખોરીના ઉઠી રહેલા સવાલોનો આ પુરાવો છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા આપણી સાથે જોડાઈ ગયા છે. મનસુખભાઈ, ગુજરાત ફર્સ્ટમાં ખૂબ ખૂબ આપનું સ્વાગત છે. જે મંત્રી પીસી બરંડાએ નિવેદન આપ્યું અને કહ્યું કે આદિવાસી ભાઈઓને દારૂ તો જુએ ને, હવે તેમણે આ નિવેદન આપ્યું છે તો શું આદિવાસીઓને ખુશ કરવા માટે આપ્યું છે? એમના આ નિવેદનને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? જો કે ગુજરાતમાં તો દારૂબંધી છે.
જો હવે PC Baranda સાહેબે કઈ રીતના આ નિવેદન આપ્યું છે એ મને સમજાતું નથી, પણ એ પણ એક સારા અધિકારી હતા, છોટાઉદેપુરના ડીએસપી હતા, અહીંયા પીઆઈ ને ડીએસપી તરીકે પણ નર્મદામાં પણ એમણે કામ કર્યું છે ને બધું સરકારના એના પ્રમાણે એમને આદેશ પ્રમાણે કડક હાથે જ કામ બધું કર્યું છે. પણ છતાં પણ આ મંત્રી બન્યા પછી અમને આજે સ્ટેટમેન્ટ આપ્યું છે એ એક મારે ચિંતાનો વિષય છે. આદિવાસી એક જમાનો હતો, પહેલાના વર્ષોમાં બહુ મોટી સંખ્યામાં લોકો દારૂ પીતા હતા, વડીલો યુવાનો. પણ છેલ્લા 20-25 વર્ષની અંદર આખા ગુજરાતની અંદર આદિવાસીઓ પણ એક ભક્તિના માર્ગે વળ્યા છે. કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે, કોઈ સતકેવલમાં છે, કોઈ ભાતુજી સંપ્રદાયમાં છે, કબીર સંપ્રદાયમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તિમાં માર્ગે આગળ વધ્યા છે. અને ભાતુજી સંપ્રદાય તો અમારા વિસ્તારની અંદર બહુ મોટા પ્રમાણે વ્યસન મુક્તિના અભિયાન ચલાવે છે. અને હમણાં 15-20 દિવસ પહેલા સાગબારામાં એક સંમેલન થયું, 1 લાખ 1.5 લાખ લોકો ભેગા થયા. એટલે આ રીતના આખું વ્યસન મુક્તિના માર્ગે આદિવાસી સમાજ જઈ રહ્યો છે. ઠીક છે, કેટલાક જૂના વડીલો છે કે કેટલાક યુવાનો કે કેટલીક એવી વાતમાં આવી જાય, કોઈ પ્રસંગમાં કોઈ સ્ટાર બેન્ડ વાગતો હોય કે ડીજે વાગતો હોય તેવા સમયે કેટલાક લોકો, રાજકીય લોકો આમનો ઉપયોગ કરે છે યુવાનોનો. પણ આજે જે પહેલાની સ્થિતિ એ હમણાં નથી. અને આદિવાસી સમાજ અને એક સાચા અર્થમાં વિકાસના માર્ગે લઈ જવા માટે આપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અહીંયા તાજેતરમાં ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવી અને એમાંથી આખા ગુજરાતના, આખા દેશને એક મેસેજ આપ્યો કે બિરસા મુંડા એક ક્રાંતિકારી તો હતા જ, આઝાદીની લડાઈમાં એમને ચળવળમાં ભાગ પણ લીધો, પણ સાથે સાથે સમાજ સુધારણા માટે, આદિવાસી સમુદાયના ઉત્થાનના માટે પણ તેમને બહુ ભગીરથ કામ કર્યા છે. આદિવાસીમાં કેટલા કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે કે વ્યસન છે. વ્યસન જ્યાં સુધી આદિવાસી તેનો વિકાસ નથી થવાનો. અને અંધશ્રદ્ધાના કુરિવાજો છોડી, વ્યસનો છોડી અને અંગ્રેજી શિક્ષણની હિમાયત વાત કરી છે. એટલે આ બિરસા મુંડાનો આખો જે ઉદ્દેશ્ય જે છે એ આદિવાસીના ઉત્થાનના માટે ને એમના જીવનમાંથી આદિવાસીઓ કઈ પ્રેરણા લે એટલા માટે સરકાર પણ આવા કાર્યક્રમો કરે છે. અને બિરસા મુંડાના જીવનમાંથી શિક્ષણના ક્ષેત્રે પણ ઘણી બધી શૈક્ષણિક સંસ્થા ઊભી થઈ રહી છે. હમણાં નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, એટલે આદિવાસી સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત કરે, યોગ્ય શિક્ષણ પ્રાપ્ત કરે, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે એના માટે સરકાર અનેક પ્રકારની આવી શૈક્ષણિક સંસ્થાઓ અને રોજગારલક્ષી એવા કાર્યક્રમો ચાલે છે. આદિવાસીના ઉત્થાનના માટે સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર બહુ કટિબદ્ધ છે. તો તેવા સમયે આ વ્યસનમાંથી આદિવાસીઓ બહાર નીકળવું પડે એ વાત પર અમે બહુ ભાર મૂકીએ છે અને સરકાર પણ આના પર ખૂબ ભાર મૂકે છે. કોઈ પણ સમાજ, આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ, જે વ્યસનમાં સપડાયેલો સમાજ કે પરિવાર ક્યારેય પ્રગતિ નથી કરી શકતો. તો બરંડા સાહેબે કયા એંગલથી એ કંઈક ને કોઈક એમને કદાચ કોઈ કેવું એમને કોઈ મજાકમાં કહ્યું હોય કે શું કંઈક મને લાગે છે, પણ આમને આવું સ્ટેટમેન્ટ નહીં આપવું જોઈએ.
બિલકુલ, એ મજાક તો નથી જ લાગતી, કેમ કે સ્મરણો વાગોળી રહ્યા હતા જ્યારે છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વડા હતા અને એવું કહી રહ્યા છે કે દારૂના અડ્ડા તો ચાલવા દેવા પડે, એટલે એમને ખબર હશે કે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, એ સમયની વાત છે.
હા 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 નહીં નહીં, એ એમને જે મેં સાંભળ્યું બધું, આખો એમનો જે એનો સ્ટેટમેન્ટ છે, એમને જે બોલ્યા છે બધું મેં આવું. પણ આદિવાસી સમાજ એ જો જે માને છે, જો લોકો જે માને છે એવું નથી કે વ્યસનોમાં સપડાયેલો છે. આજે આ વ્યસનોમાં થી બહાર નીકળી રહ્યો છે અને મેં કીધું એ પ્રકારે અલગ અલગ સંપ્રદાયના લોકો, ધર્મગુરુઓ વ્યસન મુક્તિના અભિયાનને અલગ અલગ રીતના ચલાવી રહ્યા છે અને આદિવાસીઓ એક જીવનમાં સુખી થાય, આવા વ્યસનો, કુરિવાજો, અંધશ્રદ્ધા છોડીને જીવનમાં સુખી થાય એ એંગલથી સરકાર પણ ખૂબ કામ કરી રહી છે અને આવા સંગઠનો, ધાર્મિક સંગઠનો પણ કામ કરી રહ્યા છે. તો આવા સ્ટેટમેન્ટથી ઉલટું લોકોને ગેરસમજ ઊભી થાય ને પ્રોત્સાહન મળે દારૂડિયા લોકોને.
જી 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 બિલકુલ. મનસુખભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો સાંસદ મનસુખભાઈ વસાવા કહી રહ્યા છે કે દારૂનું દૂષણ છે એનાથી ન માત્ર આદિવાસી સમાજ, દરેકે દૂર રહેવું જોઈએ, પરંતુ મંત્રી જે બોલી ગયા છે પીસી બરંડા, કે જેઓ સ્મરણો વાગોળી રહ્યા હતા, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલના ખભે હાથ મૂકીને વાત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે દારૂના અડ્ડા તો ચલાવવા પડે, મારા આદિવાસી ભાઈઓ દારૂ તો પીવે ને, આ શબ્દો બોલી રહ્યા છે. વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, પરંતુ સવાલો ઉઠી રહ્યા છે કે મંત્રીજી શું આદિવાસીઓને ખુશ કરવા માટે આ પ્રકારનું નિવેદન આપી ગયા છે? ગુજરાતમાં દારૂબંધી છે તો પછી મંત્રીજીનું આવું નિવેદન કેમ? ફરજ દરમિયાન દારૂના અડ્ડાઓને પીસી બરંડાએ શું પરવાનગી આપી હશે? કેમ કે અનેક સવાલો ઉઠી રહ્યા છે. એમના સમય દરમિયાન એ વાત કરી રહ્યા છે જ્યારે જિલ્લા પોલીસ વડા હતા ત્યારે, એટલે સવાલો ઉઠી રહ્યા છે કે એમની નજર હેઠળ દારૂના અડ્ડા ચાલતા હશે ને એમને કોઈ વાંધો પણ નહીં હોય. અત્યારના એમના સ્ટેટમેન્ટ પ્રમાણે આપણે જોઈએ તો એમણે કહ્યું કે દારૂના અડ્ડા તો ચાલવા દેવા પડે, મારા આદિવાસી ભાઈઓને દારૂ તો જોઈએ ને. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે શું પોલીસ પર હપ્તાખોરીના સવાલો વારે વારે ઉઠી રહ્યા છે, એનો આ પુરાવો છે? દારૂબંધીની વાતો વચ્ચે પીસી બરંડાનું નિવેદન છે અનેક સવાલો ઉભા કરી રહ્યું છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, પીસી બરંડાનો જે વિડીયો અત્યારે ખૂબ સામે આવી રહ્યો છે, વાયરલ થયો છે, જેમાં એ પોતે એવું બોલતા સંભળાઈ રહ્યા છે કે દારૂના અડ્ડાઓ તો ચલાવવા પડે, મારા આદિવાસી ભાઈઓને દારૂ તો જોઈએ. અનેક સવાલો અત્યારે એમના આ નિવેદનને લઈને ચર્ચામાં છે.
ગૌરવ યાત્રામાં અને એમાં પીસી બરંડાનું નિવેદન એ સોશિયલ મીડિયામાં કથિત રીતે વાયરલ થઈ રહ્યું છે, જેની પુષ્ટિ છે Gujarat First નથી કરતું. પરંતુ હા, જે વિડીયોમાં શબ્દો બોલાયેલા છે એટલે પોતે પીસી બરંડા હાલ ટ્રાઇબલ મંત્રી છે, એટલે આદિજાતિ મંત્રી છે પોતે, અને એમના જ વિસ્તારની અંદર ક્યાંક કોઈ સભા હશે અને ત્યાં આગળ જે એમણે કીધું, કહેવાનો મતલબ જિજ્ઞાસા એવું છે કે પહેલાં પોતે પોલીસ ખાતામાં રહેલા છે ને હવે તો મંત્રી બની ગયા છે, એટલે આખી લાઈન કદાચ પીસી બરંડાને ખબર હોય કે ભાઈ દારૂ ક્યાંથી આવે છે, કોણ વેચે છે, કેવી રીતે વેચાય છે અને આખરે પીવે છે કોણ. ખાસ એક સમાજની સભા હતી અને સમાજને ટકોરી અને ટાંકીને એમણે વાત કરી કે આ સમાજના લોકો દારૂ ન પીવે તો ન ચાલે અને દારૂ પીવે તો જ પછી યાર કહીને બોલાવે. એટલે વાત અહીંયા એ થાય છે કે તમે જે તે સમયે તમે પોલીસ ખાતામાં હતા, અત્યારે વિપક્ષના તમામ એ લોકોએ પ્રશ્નાર્થ ઉપાડી રહ્યા છે કે ભાઈ ગુજરાતમાં દારૂબંધી માત્ર નામ શેષ છે, કહેવા પૂરતું ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે એનો છેદ ઉડાડતો આ વિડીયો છે અને પુરવાર કરતો આ વિડીયો છે કે ભાઈ હા, હું હતો ત્યારે ધીરુભાઈ આવતા, અમારે સંકલન સમિતિની બેઠક થતી ત્યારે રજૂઆત કરતા, ત્યારે હું એમ કહેતો હતો કે ભાઈ આદિવાસીઓ તો દારૂ ન પીવે તો ચાલે કેમનું? એટલા માટે કારણ કે હમણાં જ મનસુખ વસાવા કે સાંસદ છે એમણે પણ એક વાત કહી, એ પણ અહીંયા ટાંકવા જેવી એટલા માટે છે કે ભાઈ આવા યુવાનોને રાજકીય નેતાઓ એમનો યુઝ કરે છે, એમને ખોટા માર્ગે લઈ જાય છે અને ક્યાંક એટલા માટે જ મનસુખભાઈને પણ એવું લાગી રહ્યું છે કે દારૂ છે એ નામશેષ છે. એમણે એ વાત કબૂલી કે ભાઈ દૂષણ ઘટ્યું છે, પૂરેપૂરું પતી ગયું એવું નથી, ઘટ્યું છે વાત ચોક્કસ છે. અને એટલા માટે જ મને લાગે છે કે ટ્રાઇબલ વિસ્તારમાં મંત્રીઓ જ્યારે જઈને એવા નિવેદન આપી દે કે ભાઈ મારા સમાજનો વ્યક્તિ દારૂ ન પીવે તો યાર કહીને ન બોલાવે, અને એટલા માટે ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ જાતિના જે લોકો છે એમનો જે વિકાસ થવો જોઈએ એમાં અવરોધ ક્યાંક દૂષણ બની રહ્યું છે, એનો બોલતો પુરાવો પીસી બરંડા છે. અને જેના ઉપર ખભે હાથ મૂક્યો કે જે તે સમયે તેઓ ધારાસભ્ય હતા અને રજૂઆત કરતા હતા કે ભાઈ હવે તો બંધ કરો, આ દૂષણ છે, આ ન ચાલવું જોઈએ. છતાં પણ એ પોલીસ ખાતામાં હતા જે તે વખતે પીસી બરંડા ત્યારે કહેતા હતા કે દારૂ ન પીવે તો કેમનું ચાલે. એટલે આજથી નહીં વર્ષોથી જે પ્રશ્ન પોલીસ ઉપર લાગેલો છે, ખાખી ઉપર લાગેલો છે કે ભાઈ દારૂબંધી કેમ નથી કરાવી શકતા. પછી પ્રેસ કોન્ફરન્સ થાય છે, પછી કહેવામાં આવે છે કે ભાઈ દારૂ ગુજરાતમાં નથી વેચાતો, ચેકિંગ થાય છે, મોડી રાત્રે ચેકિંગ થાય, બેરિકેટિંગ થાય, બધું જ થાય, પણ સરવાળે શું થાય છે કે દારૂ તો મળે છે. મંત્રી ખુદ વિડીયોમાં કબૂલતા જે વાયરલ થયો છે એમાં કબૂલતા મળે છે કે ભાઈ હું ડીવાયએસપી હતો ત્યારે તો એમ કહેતો કે ભાઈ દારૂ ન પીવે તો કેમ ચાલે. એટલે આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી નામ શેષ દેખાઈ રહી છે અને એના જ કારણે આ વિડીયો છે અત્યારે ખૂબ વાયરલ થયો અને પ્રશ્નાર્થ કરી રહ્યો છે એ મંત્રી ઉપર પણ. જો કે એમની પણ કોઈ હજી પ્રતિક્રિયા સામે નથી આવી, એમને પણ પોતાનો બચાવ માટે અથવા તો સ્પષ્ટતા માટે પણ કોઈ નિવેદન હજી સુધી નથી આપ્યું. આ ધીરુભાઈએ કીધું, એમણે લૂલો બચાવ કરી લીધો કે ભાઈ જૂના સ્મરણો યાદ કર્યા કે આ કર્યા, પણ એ સ્મરણો ક્યારે યાદ થાય કે ખરા અર્થમાં એ વખતે ગ્રાઉન્ડ ઉપર એવું થયું હશે, દારૂની હાટડીઓ ચાલતી હશે, આદિવાસી સમાજના લોકો દારૂ પીતા હશે, ત્યારે ધીરુભાઈએ રજૂઆત કરી હશે ને. ધીરુભાઈના સપનામાં કોઈ ભગવાન આવીને નહીં કહી ગયા હોય દારૂ નહીં મળતો હોય છતાં પણ એમણે તો રજૂઆત તો નહીં કરી હોય, મળતો હશે ત્યારે રજૂઆત, અને રજૂઆતના પ્રતિ ઉત્તરમાં જ્યારે પીસી બરંડા પોલીસ ખાતામાં હતા ત્યારે એમણે આ નિવેદન આપ્યું. સ્મરણો પણ ક્યારે, બહુ દૂરની વાત નથી, 2024-25ની વાત છે કે પહેલાની પીસી બરંડા ખાતામાં હતા ત્યારે આજથી 5 વર્ષ કે 6 વર્ષ પહેલાની લઈ લઈએ તો પણ એ હકીકત અહીંયા દેખાઈને આવે છે કે આ વિડીયોની અંદર બોલતો એ પુરાવો છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી તો નથી. જી.
જી ઉમંગ, આભાર જાણકારી માટે.